બનાસકાંઠાના થરાદના રાહ ખાતે પહોંચેલા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીનું નિવેદન. શંકર ચૌધરીએ પોતાના નિવેદનમાં રાહને તાલુકા મથક બનાવવા તરફ કર્યો ઇશારો. મુખ્ય સેન્ટર આપણું રાહ બની રહ્યું છે, એટલે તમારા બધાનું જે સપનું છે એ સપનું સાકાર કરવું છે. એની અલગ અલગ તૈયારીઓ હોય, એ બધી તૈયારીઓ થઈ રહી છે. શંકરભાઈ શંકરભાઈએ વધુમાં કહ્યું કે જે પ્રમાણે થરાદનું ડેવલપમેન્ટ થવા લાગ્યું, એના રસ્તા બન્યા, હોસ્પિટલ બની અને બીજી બધી વ્યવસ્થાઓ થઈને પછી જાહેરાત પણ થઈ અને હવે જાહેરનામું પણ પડી જશે, એટલે એની તૈયારી પ્લાનિંગ તો બધાએ કરવું પડે ને ભેગા મળીને. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પીએમ સૂર્યઘર અને ખાનગી હોટલના લોકાર્પણ પ્રસંગે પહોંચ્યા હતા.
ચાલુ થઈ ગયું છે, ટેન્ડર પેન્ડર બધા અપાઈ ગયા છે, તો એ સીધો મોટો રોડ થશે એટલે મેસરા બાજુ ત્યાં જવું હોય તો સીધું ત્યાંથી નીકળાય ખોડા સુધી, તો એ પણ રસ્તો આખો પહોળો થશે. અહીંથી આવવા જવાનું સેન્ટર, મુખ્ય સેન્ટર આપણું રાહ બની રહ્યું છે અને તમારા બધાનું જે સપનું છે એ સપનું પણ આપણે સાકાર કરવું છે અને એના માટેની તૈયારીઓ અલગ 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 તૈયારીઓ હોય, એની અલગ અલગ બધી તૈયારીઓ અત્યારે થઈ રહી છે. જે પ્રમાણે થરાદનું ડેવલપમેન્ટ થવા માટે એના રસ્તા બન્યા, એનું દવાખાનાનું, એની બાકી વ્યવસ્થાઓ થઈ અને પછી જાહેરાત પણ થઈ અને હવે એનું જાહેરનામું પણ પડશે. તો એની તૈયારી પ્લાનિંગ તો બધાએ કરવું પડે ને ભેગા મળીને, તો એનું પણ તૈયારી અને પ્લાનિંગ બની રહ્યું છે. તો ભવિષ્યમાં અહીંયા પણ થરાદ પણ ધબકતું થાય, ધમધમતું થાય, મોટું સેન્ટર બને અને બધા આજુબાજુના લોકો હટાણું કરવા અહીંયા આવે અને કામકાજ માટે બધા અહીંયા આવે અને વિકાસ માટેનું એક સેન્ટર બને, એની તૈયારીઓ થઈ ગઈ છે. આપણે બધા એ કામને આગળ વધારીએ. તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. યુજીવીસીએલના અધિકારીઓને પણ અભિનંદન, પૂરી ટીમને.